નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગની આગાહીને પગલે ગીર સોમનાથમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેમાં ગીર સોમનાથમાં હિરણ બે ના ડેમ ઓવરફ્લો થયા છે. ગીર સોમનાથના સૌથી મોટા હિરણ બે ડેમ ઓવરફ્લો થયા છે. ડેમના સાતે દરવાજા આઠ આઠ ફૂટ ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી વરસાદી પાણીની ભરપૂર આવકને પગલે ડેમ છલોછલ ભરાયો છે. તો ડેમ હેઠળ આવતા ચૌદ ગામોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. તો ગીર પંથકની હિરણ નદીમાં પૂર આવતા ડેમમાં વધુ માત્રામાં પાણીની આવક થવાની શક્યતાથી તંત્ર એલર્ટ છે. મેઘરાજાની મહેરના પગલે વેરાવળ, સોમનાથ શહેર, સૂત્રાપાડા શહેરનો પીવાના પાણીનો પ્રશ્ન હલ થયો છે.
ધીમે ધીમે કર.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.